જય મોગલ કૃપા. સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે ગટરની અંદર કમ્પ્લીટ લાઈન બધી ફિટ કરવાની છે. હવે એક બે બોમ્બા વધારે કરવાના છે, એ મેકવાના છે. જો આ જાહેર દેખાય એ અમે એક બે દીમાં એનું કામ ચાલુ કરવાનું, લોન કાઢવાનું. પહેલાં તો આ ગટર પહેલાં થોડું થોડું દેવી ને પછી ટ્રેક્ટર કે લોડર થઈને બુરી દઈશું. જો અત્યારે કમ્પ્લીટ લાઈનનું મારી, જો આપણે ગટરમાં કમ્પ્લીટ લાઈન જો ફિટ કરી દીધી ઠેઠ સુધી કમ્પ્લીટ. જો જોઈ લો, આમે કમ્પ્લીટ ફિટ કરી નાખીએ. જો આપણે આગળ આપણી જગ્યામાં વાલ મૂકી દેખાડવી. અને જો આ આપણું આ સોલ્યુશન છે એનું. અને જો આપણે આ જાહેર રહી પડશે, એનું કામ એક બે દીમાં લેવાનું છે કમ્પ્લીટ. અને જો અહીંયા આપણે જાહેર રહી અહીંયાથી આપણે તો જો આપણે કાકાના પડામાં ઠેઠ લાઈન વહી જઈ, અહીંયા એક વાલ મેકવાનો છે ને એક આપણા પડામાં જો અહીંયા વાલ રહ્યો, અહીંયા એક વાલ મેકવાનો હોય કમ્પ્લીટ. અને જો લાઈન કમ્પ્લીટ ફિટ કરી નાખીએ એટલે અહીંયા હમણાં ઘડીક વાર આ તડકા મારો પડે એટલે કમ્પ્લીટ અધર એક બંબુ આમ આપણે કરી નાખશું એટલે અહીંયા વાલ ફિટ થઈ જાય. એટલે આમ થઈને આપણી જે ઓલી વધ રહી અહીંયા પાણી આવવાનું છે. જો આ હથોડીને આનથી આપણે ઠપકારતા હતા પાટિયાથી બે થઈને એટલે લાઈન કમ્પ્લીટ બી જાય. એટલે જો આમ આમ પછી હરવે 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 ગટર રહી એ આપણે બુરતા જઈશું. આમ થોડી થોડી પહેલાં માણસ બુરી નાખશું અને પછી લોડર આવશે ને કા ટ્રેક્ટરથી એમને એટલે કમ્પ્લીટ એમને આમ. જો કાકાને એમને તો કમ્પ્લીટ પડ્યું જ છે, એમને મગફળી વાવવાની એમને ગણતરી છે. અને અહીં આપણી જાહેર છે, જાહેર કાઢીને આપણે કપાસ વાવવાની ગણતરી છે. એટલે જો કમ્પ્લીટ આ બધું પૂરી જાય એટલે પછી આપણે પાણી વ્યાત થઈ જાય કમ્પ્લીટ. ને હાલો હવે કાકાનો આપણે વાલ ક્યાં આવે છે એ જોઈ અરે અરે. અને કાકાનો વાલ તો છે આગળ ગટર બંધ થઈ જાય.
એટલે જો અહીંથી જો આ છેલ્લો કાકાના વાઈક કર્યું, અહીંયા છેલ્લો વાલ છે પૂરું, અહીંથી પાણી આવે કમ્પ્લીટ અહીંથી. એટલે આ કાકા વાલ મૂકી દીશે એટલે કમ્પ્લીટ એને પાણી આવી જાય. અને હાલના થોડાક આપણે ઓલા પણ આમ ભાઠા વીણવાના છે, એટલે થોડાક જણા એ ભાઠા વીણશે અને આપણે આ ગટરનું કામ થોડુંક કરવાનું એ કરશું, એમને ચાલુ રાખશું. એટલે જો એમના આમ કામ બધું ઉનાળાનું પતાવવાનું છે, એટલે આપણે કપાસની ને ખોખાની સિઝન અમે બહુ જાજી શેટી રહી નથી. જો આ કમ્પ્લીટ આપણે બુરી બુરીને કમ્પ્લીટ થઈ જાય એટલે બધું ખેડાઈ જાય અને કમ્પ્લીટ આપણે વાવેતરનો ટાઈમ આવે તો નવરા થઈ જાય, એટલે કમ્પ્લીટ વવાઈ જાય. તો આ પહેલાં કટકાને બટકા ફિટ કરીને બધું કમ્પ્લીટ કરવા માંડી હેરવી હેરવી. જે આ પાઇપ પડ્યો એ એક પાઇપ છે, એટલે આ પાઇપ વચ્ચે કાપી નાખશું ને જે આપણે અહીંયા કાકાનો વાલ અને આપણો વાલ રહ્યો અહીંયા કમ્પ્લીટ ફિટ કરી નાખવાનો હોય આ કાપીને કટકો. ને જો આપણે આ એક વાક આપણે હાવ થોડી ગટર તરાઈ થઈ છે, એની માટે જો આ વાંક્યું લાવ્યા હતા પણ એ વાંક્યું ફિટ આવ્યું નથી. એટલે જો થોડુંક તરસ્યું વાંક્યું આવ્યું છે આપણે. જો આમ એક ખામટો સેજ આમ વાંક પડ્યો થોડો, અગર જો ગટર આમ સીધી સીધી ગારી હોત તો કમ્પ્લીટ થઈ જાત, પણ ગટર થોડી વાંકી થઈ જઈ. એટલે જો અહીંથી સેજ આમ વાંક પડ્યો લેનનો અહીં કણે. જો આમ આપણે હોય જ છે ઓલા આપણે કમ્પ્લીટ અહીંથી નાલ્યો હોય આમ સીધી આમ જાય. એટલે જો આટલામાં થોડોક પ્રોબ્લેમ થયો હોય, પણ તોય મારી મચોડીને કમ્પ્લીટ આપણે હાંધો કરી નાખ્યો હોય. જો કમ્પ્લીટ લાઈન ફિટ થઈ જાય એટલે પાણી ચાલુ થઈ જાય. ચાલો તે આપણે કમ્પ્લીટ લાઈનોનું કામ પૂરું થઈ ગયું છે. એટલે જો હવે આજનો વ્લોગ અહીં પૂરો કરીએ. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલમાં, જય મોગલ બાપા.